નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટાના પચાસ વર્ષ જૂની તાલુકામાં પત્રકાર સંઘ આયોજિત નવયુગ ગરબીમાં મામલતદાર સહિતના ઉપસ્થિત રહી આરતીનો લાભ લીધો. ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ આયોજિત નવયુગ ગરબી સતત પચાસ વર્ષથી અવિરતપણે ચાલતી એકમાત્ર પ્રાચીન ગરબી છે, જે વર્ષોથી ભારતીય સંસ્કૃતિ, રીતરિવાજો અને પ્રાચીન રાસ ગરબા માટે ખૂબ જ શહેરીજનોમાં લોકપ્રિય છે. જેમાં પ્રાચીન ગરબામાં સાલાવાડ, ઊંચી રબારણ તેમજ કાળી દાંડીનો ડમરો અને વંદે માતરમ જેવા પ્રાચીન રાસ નાની બાળાઓ દ્વારા રમવામાં આવે છે. જ્યારે કાળી દાંડીનો ડમરો રાસ બાળાઓ માતાજીને સ્વરૂપ ધારણ કરી રાક્ષસોને વધ કરે છે. ગરબીનો ખૂબ જ ફેમસ અને પ્રચલિત રાસ હોય છે, જેને જોવા માટે ઉપલેટા નામાંકિત અધિકારીઓ, ઉદ્યોગપતિઓ, સમાજ શ્રેષ્ઠીઓ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડે છે. ગઈકાલે ગરબીના આમંત્રણને માન આપીને મામલતદાર નિખિલ મહેતા, ફોરેસ્ટ અધિકારી બ્રિજેશ બારૈયા, યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમર, પાલિકા પ્રમુખ વર્ષા ગજેરા, ભાયાવદર પાલિકા પ્રમુખ રેખા સિનોજિયા સહિત ભાજપના આગેવાનો પધારી માતાજીની આરતીનો લાભ લીધો હતો. ગરબીમાં પધારેલા તમામ મહેમાનોનું પત્રકાર સંઘ દ્વારા ઉપરણા ઓઢાડી સ્વાગત કરાયું હતું. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
નમસ્તે, મારું નામ દ્રષ્ટિ હિતેશભાઈ ચાવડા છે. અહીં હું પાંચ વર્ષથી રહું છું. અહીંની બાળાઓને છેલ્લે લાણી આપવામાં આવે છે. અમે પહેરેલા આભૂષણો અહીંથી જ આપવામાં આવે છે. અહીંની બાળાઓને કોઈ પણ ચાર્જ ચાર્જ લેવામાં આવતો નથી. અહીંની ગરબી પચાસ વર્ષથી રચવામાં આવે છે. અહીં અર્વાચીન અને પ્રાચીન રાસો રમવામાં આવે છે. અમે અમને લોકોને અહીં ખૂબ જ મજા આવે છે. અહીંની આસપાસના લોકો અમારા રાસ ગરબા જોવા પણ આવે છે અને અને ખૂબ ખૂબ સપોર્ટ કરે છે અમને. તેમજ અમને અહીંથી છેલ્લે લાણી આપવામાં પણ આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, જય માતાજી. પત્રકાર સંઘ આયોજિત અને અમારા વિસ્તારની છેલ્લા છેતાલીસ વર્ષથી અવિરત ચાલતી અને સુડતાલીસ વર્ષમાં મંગલ પ્રારંભ કરતી અમારી ગરબી એટલે કે નવયુગ ગરબી મંડળ. અમારી નવયુગ ગરબી એવી ગરબી છે કે જ્યાં અમારે બાળાઓ પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી, તેમજ અમારી પૂરી સંગીત ટીમ પણ એક પ્રકારની સેવા આપે છે. અમારી ગરબીમાં છ વર્ષથી લઈ અને સાઠ વર્ષ સુધીના અમારા સ્વયંસેવકો છે. તેમજ આજના સમયમાં કે જે આ દોડધામવાળી જિંદગીમાં ખરેખર ગરબા શું છે એ કોઈને ખબર નથી અને ગરબીનો અર્થ ધીમે ધીમે વિસરાતો જાય છે, તો અમે એ પરંપરા ચાલુ રાખી છે અને ખરેખર જે માતાનો ગરબો કે જેને ગરબી કહેવાય એવી પ્રાચીન અને અર્વાચીનનો વસ્તુનો સમન્વય એવી ગરબી અમે છેલ્લા છેતાલીસ વર્ષથી ચાલુ રાખી છે. નવી ગરબી મંડળ, ઉપલેટા.